નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ તેમજ અ, જે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ભુજ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ તેમજ વિશિષ્ટ દત્તક સંસ્થા અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું અ, જે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમ કચ્છ, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ભુજ તેમજ કચ્છ મહિલા કેન્દ્ર અ, જે કલ્યાણ કેન્દ્ર ભુજ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ તથા વિશિષ્ટ દત્તક સંસ્થા ભુજ કચ્છ માટે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. મિત્રો, વિગતવાર જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ ભુજ અંતર્ગત તમે જોઈ શકો છો, લીગલ કમ પ્રોબેશન ઓફિસર એલસીપીઓ માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા પગાર ધોરણ રહેશે માસિક. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એલએલબી ફ્રોમ રેકોગ્નાઇઝ બોર્ડ તેમજ experience of at least two years of working with government, N G O legal matters, preferably in field of women and child rights, તેમજ good understanding of women and child right and protection issue. O outreach worker માટેની એક જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, અ, જે એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી રહેશે મિત્રો. બાર pass from recognise board, equivalent board તેમજ good communication skill, at least one year of experience of working with government, N G O, government organization તેમજ વેઇટેજ ફોર વર્ક એક્સપિરિયન્સ. ત્યારબાદ તમે જોઈ શકો છો, સર- સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોય જે બોયઝ છે, જે ભુજ ખાતે આવેલી છે, જેમાં ઓફિસર ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા છે મિત્રો. પગાર ધોરણ તેત્રીસ હજાર સો રૂપિયા, વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognise university તેમજ at least three years of experience working in government, non government organization in documentation, training, capacity building, project formulation, implementation જે રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. હાઉસ ફાધર માટેની બે જગ્યા છે, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે, ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા પગાર ધોરણ. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા જોઈએ હોવા જોઈએ મિત્રો. પેરામેડિકલ અ, માટેની એક જગ્યા છે મિત્રો, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એએનએમ એટલે કે auxiliary nurse and midwife, G N M general nursing midwife and B Sc nursing, at least one year experience in relevant field. Educator માટેની એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો P T C primary teacher course, B Ed, bachelor of education, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ મિત્રો.
P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો diploma in physical education, D P Ed, C P Ed, B P Ed, at least one year of experience of working in relevant field. Cook એટલે કે રસોઈયા માટેની એક જગ્યા છે. બાર હજાર છવ્વીસ રૂપિયા પગાર ધોરણ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ pass from recognise board. Helper cum night watchman માટેની એક જગ્યા છે. અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, ધોરણ દસ પાસ થયેલા હોય રેકગ્નાઇઝ બોર્ડમાંથી તેઓ ઉમેદવારો અરજી કરી શકશે. હાઉસકીપર માટેની એક જગ્યા છે. અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ, દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર children home for girls Bhuj ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. વિગતવાર જોઈએ, જેમાં probation officer, child welfare officer, case worker માટેની એક જગ્યા છે મિત્રો. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા અહીંયા અ, માસિક મળવાપાત્ર થશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate preferably preferably in B A in social work, sociology, social science અથવા તો એલએલબી ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી અથવા તો experience of at least two years of working with government, N G O, legal matters, preferably in the field of women and child rights, good understanding of women child rights and protection issue તેમજ weightage for work experience candidate, એટલે કે જે એક્સપિરિયન્સ ધરાવતા હોય, અનુભવી ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, હાઉસ મધર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા, વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક, એટલીસ્ટ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પેરામેડિકલ માટેની એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી રહેશે. અ, વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષની. એએનએમ એટલે કે auxiliary nurse and midwifery, G N M general nursing and midwifery, B Sc nursing તેમજ at least one year of experience in relevant field ધરાવતા હોવો જોઈએ. એજ્યુકેટર માટેની એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ, જેમાં પીટીસી, બીએડ તેમજ એટલીસ્ટ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ ફિલ્ડનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, થ્રી યર ઓફ મ્યુઝિક વિશારદ course, A T D, B in music, at least one year of experience in relevant field. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા, પચીસ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, ડીપીએડ, સીપીએડ, બીપીએડની લાયકાત તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. કુક માટેની બે જગ્યા છે, જેમાં બાર હજાર છવ્વીસ રૂપિયા અ, પગાર ધોરણ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, દસ પાસ થયેલા હોવા જોઈએ. હેલ્પર કમ નાઇટ વોચમેન માટે પણ અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, ધોરણ દસ પાસ થયેલા હોવા જોઈએ. હાઉસકીપર માટે અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે તેમજ ધોરણ દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડમાંથી પાસ થયેલા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર વિશિષ્ટ દત્તક સંસ્થા છે મિત્રો, જેમાં પણ જગ્યાઓ છે વિવિધ. જેના અંતર્ગત જોઈએ તો social worker cum early childhood educator માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા પગાર ધોરણ રહેશે માસિક. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate preferably in B in social work, sociology, social science from recognise university, at least એક વર્ષનો relevant working experience with government, N G O, preferably in the field of women and child development, weightage for work experience candidate, proficiency in computer. ત્યારબાદ નર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગ, એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા.
આયા માટેની એક જગ્યા છે મિત્રો, અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એકવીસથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા, દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ. ચોકીદાર માટેની પણ એક જગ્યા છે મિત્રો, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ ધોરણ દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડમાંથી કરેલું હોવું જોઈએ મિત્રો. ઉક્ત જગ્યાઓ માટે નિયત કરવામાં આવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત પ્રસિદ્ધ થયેની પોતાની લેખિત અરજી સાથે જરૂરી અ, પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરની લાયકાત તેમજ અનુભવના પ્રમાણિત નકલો સાથે તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં મળી રહે તે રીતે જિલ્લા બાળ સુરક્ષા એકમ, ચારસો એક, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભુજ, કચ્છ ખાતે speed post, register I D courier મારફતે મોકલી આપવાની રહેશે મિત્રો. સમયમર્યાદા બાદ મળેલ અરજીઓ માન્ય રાખવામાં આવશે નહીં તેમજ દરેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. શ્રી કચ્છ મહિલા કેન્દ્ર અ, કલ્યાણ કેન્દ્ર સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સની જગ્યા માટે ફક્ત મહિલા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે મિત્રો. અ, ઉપરોક્ત તમામ જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ કચ્છ ભુજને આધીન રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે શ્રી ભુ- કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો જે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની વિશિષ્ટ દત્તક સંસ્થા, જેમાં મહિલાઓ માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અ, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. ભરતી માટેની જાહેરાત દિવ્ય ભાસ્કર ભુજ આવૃત્તિમાં તેર માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.